આજે આપણા દેશનો લોકોત્સવ અહીં ઉજવાવા માટે જઈ રહ્યો છે. અમારી આખી સોસાયટી ભેગી થઈ. આજે મંગળવાર છે તો હનુમાન ચાલીસાનો પાઠ કર્યો. મારા ઘરે સૌ સોસાયટીના મિત્રો ભેગા થઈ અને હું પરંપરાગત પરિધાનમાં, બ્રાહ્મણ તરીકે હું મારા પરંપરાગત પરિધાનમાં આવ્યો છું, કારણ કે આ પણ એક ઉત્સવ છે અને લોકશાહીનો સૌથી મોટો ઉત્સવ છે. અને દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ત્રીજી વખત સમર્થ ભારત, સક્ષમ ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારતની રચના કરવા માટે જઈ રહ્યા છે, ત્યારે આ ઉત્સવની અંદર લોકો આનંદથી, ઉમંગથી, ઉત્સાહથી જોડાય છે. તમે જોયું કે સૌ કોઈ સોસાયટીના મિત્રો જે આવ્યા એ વાજતે ગાજતે શંખનાદ સાથે, મંજીરાના નાદ સાથે, થાળીના નાદ સાથે ભગવતી જગદંબા મા આશાપુરાની જય બોલાવતા બોલાવતા, ભગવાન રામચંદ્રની જય બોલાવતા અને ધૂન કરતા કરતા અમે સૌ કોઈ અમારી સોસાયટીથી અમારા આ પોલિંગ સ્ટેશન સુધી અમે આવ્યા છીએ બધા, અને સૌએ સકારાત્મક રૂપે ભારતના નિર્માણની અંદર, ભારતના ઘડતરની અંદર એ પોતાનું મતદાન કર્યું છે. હું આપના માધ્યમથી આપના દર્શકોને પણ ખાસ વિનંતી કરું છું કે સૌ કોઈ મિત્રો આ મતદાન પર્વની અંદર, આ રાષ્ટ્રીય લોકોત્સવની અંદર, લોકતાંત્રિક પર્વની અંદર સૌ કોઈ ભાગ લે. આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે સુશાસન આપી અને એક દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે, એને બળ પૂરું પાડવા માટે આપણા અહીંના સ્થાનીય ઉમેદવારને વિનોદભાઈ ચાવડાને જંગી બહુમતીથી જીતાડી અને મોકલે એવી પણ અપીલ કરું છું. અને સાથે સાથે લોકોને મતદાન માટે, આ ભારત એ પુણ્યભૂમિ છે, આ ભારત એ દેવતાઓની ભૂમિ છે. અહીંયા દેવાલયની પણ ચિંતા થઈ છે અને શૌચાલયની પણ ચિંતા થઈ છે. અહીંયા ભગવાન રામનું મંદિર પણ બન્યું છે અને ગરીબ માણસના ઘરનું પણ ઘર મંદિર પણ બન્યું છે. એવું જ્યારે આ થયું છે ત્યારે ચોક્કસપણે ભારતની એકસો ચાલીસ કરોડની જનતા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ઉપર પુનઃ વિજયશ્રીનો કળશ ઢોળશે અને ચોક્કસપણે ચોથી જૂને જે શંખનાદ થશે એ ભારતના નવા ભારતના ઉદયનો શંખનાદ થશે. આજનો આ શંખનાદ તો મારો નાનો હતો, પરંતુ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા ચોથી જૂને વિજયશ્રી સાથે ભારતના ઉદયનો શંખનાદ થશે, એનો મને સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ છે. રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, કોટેશ્વર મહાદેવ કી જય, આશાપુરા માત કી જય.